હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો જો આપણે નાહી ધોઈ લીધું છે અને નાસ્તો મેં એકલીએ કરી લીધો છે, કારણ કે પછી હું મારું કામ કરું અને નીરવ એની રીતે નાસ્તો કરી લે. અને આપણે બ્લોગ ઉતારી છે તો ટીચકુભાઈ આપણને જોવા આવ્યા. જો તમને બતાવું. ટીચકી, ટીચકુ શું હતું? ટીચકુભાઈ જો એનો બ્રેકફાસ્ટ કરે છે, એના મમ્મી એને ખવડાવે છે, પણ ભાઈ જો આપણી પાછળ પાછળ વહી આવ્યા છે. એ દીકુ, બધાને ગુડ મોર્નિંગ કહી દે. એ મકોડાને ગુડ મોર્નિંગ, એને નથી પકડવો બાપા. જો મકોડાને પકડે છે, એ બિચારાને રહેવા દે, તને બટકું ભરી જાહે. તો ફાઇનલી અમે આણંદ જવા માટે નીકળી ગયા છીએ. મમ્મી, પપ્પા, અંકિતાબેન ને સંદીપ કુમાર ને એ બધા છે ને બપોર પછી આવવાના છે. ને અત્યારે હું, નીરવ, શિવાની, વિશાલભાઈ અને દાદા, અમે 5 જણા અત્યારે જઈએ છીએ આણંદ. તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ. તો ગણપતિ બાપ્પા મોરિયા.
જો દાદા આપણી બાજુમાં બેહી ગયા છે, પાછળ આવી ગયો છે વિશાલ, શિવાની ને પાયલ. બોલો ગણપતિ બાપ્પા મોરિયા. હાલો હવે નીકળી આણંદ. જો ફાઇનલી ગાડી પાર્કિંગ કરી લીધી છે ને અમે પહોંચી ગયા છે આણંદ. મેડમ ને જો આજ લોચા વળતા હતા, કેવું છે?
અત્યારે 5 મિનિટ મને લાગે 5 મિનિટ પછી સારું થઈ જાય. કેટલા ટાઈમ પછી ગાડીમાં બેઠીને એટલે આવું થયું, નકર વચમાં નહોતું થતું.
તને ભાઈ લોચા નથી વળતા ને?
મને લોચા વળે, શું કરું?
શ્રીખંડ નથી ખાધો એટલે લોચા વળતા તને.
શ્રીખંડ ખવડાવી ગયો તો સારી વાત છે, નકર આમનામ રહે આખો દી.
અને અહીંયા જો બધા તૈયાર થાય છે. મજામાં ને?
કમ્પ્લીટ.
હાલો ભાઈ હાલો, તો પછી ચાલુ કરો, શ્રીમતમાં આવ્યા છો તો.
ગીત ગાવાનું શરૂ કરો તમે.
તો વાગી ગયા છે 12:45 અને અડધા બાયુને જમવા બેસાડી દીધા છે અને અત્યારે બધાને જમવા બેસાડતા જાય છે. અને અત્યારે જો અમુક જગ્યાએ મહેંદી મુકાય છે, અમુક જગ્યાએ જમાય છે, અમુક જગ્યાએ વાતું થાય છે. તો અહીંયા જો મહેંદી મુકાય છે. અને કેમ છે રિધિ મેડમ? એકદમ મસ્ત. મમ્મીને તો સારું જ હોય ને હવે નવા નવા મમ્મીને.
જો અત્યારે છે ને ગાડીમાં સામાન ભરીએ છે અને ગાડીને લઈ જવાની છે વાડીએ. બધો સામાન લેજો, આ બાજુથી સામાન લઈ લઈને બધું ભરવા માંડ્યા છે અને આખી ભરી દેવાની છે ફૂલે ફૂલ, જેટલો સામાન આવે ને એટલો. તો જો આપણે છે ને સામાન છલો છલ ભરી દીધો છે અને અત્યારે આપણે ઉતારવાનો છે વાડીએ અને હજી આટલો સામાન છે ને ઘરેથી આપણે પાછો લાવવાનો છે, એટલે બીજો ફેરો મારવાનો ફિક્સ છે.
તો અત્યારે વાગ્યા છે 3 અને અમે જમીને છે ને અત્યારે નવરા થઈ ગયા છીએ અને હવે આપણે તૈયાર થવાનું છે. સારું થયું આપણે વધારાના એક્સ્ટ્રા ડ્રેસ લાવ્યા છે ને એટલે, કારણ કે છે ને ચણિયા ચોળી રાતે પહેરવાની છે, એના પહેલાં છે ને ડ્રેસ પહેરવાનો છે અને લીપનો અવાજ આવે છે. તો કાંઈ નહીં, જો નીચેથી આપણે આખી બેગ નથી લાવ્યા પણ મેકઅપનો સામાન અને ડ્રેસ લઈ આવ્યા છે. તો મેં છે ને આ બ્લેક ડ્રેસ વધારાનો નાખ્યો હતો, તો અત્યારે આપણે પહેરી લેવું, કારણ કે અત્યારે છે ને સાંજી હોતન છે અને રાતે પછી ગરબા છે, એટલે સાંજીના કપડાં મેં નહોતા નાખ્યા. મને એમ કે ડાયરેક્ટ ગરબા જશે એટલે. તો કાંઈ નહીં, આપણે એક વધારાનો ડ્રેસ નાખ્યો તો કામ આવી જાહે. અને બ્લેક કલરનો ડ્રેસ છે, પણ કાંઈ વાંધો નહીં, સાંજીમાં કાંઈ વાંધો નહીં આવે.
તો અત્યારે જો પાછા વાડી આવ્યા છે ને હું અત્યારે જો એડિટિંગ કરવા માટે બેઠો છું. મેં કીધું થોડીક વાર એડિટિંગ ને બધું પતાવી દઉં ને તો આખો દિવસ આપણે કામ બામ બધું કરી શકીએ. અને અહીંયા મેં જો રૂમાલ રાખ્યો છે, કારણ કે અહીંયાથી તડકો આવે છે, મને સ્ક્રીનમાં કાંઈ દેખાતું નથી. થોડું ઘણું કામ પતાવીને પછી પાછા જઈએ આપણે વાડીમાં. અહીંયા જ વાડી છે બાજુમાં. હાલો ફટાફટ કામ પતાવી દઈએ. જો ભાઈ વાડીમાંથી અત્યારે છે ને ગાડલા હારવાનું કામ હાલે છે. બધા જો ગાડલા ને એવું હારે છે અહીંયાથી, ઓશિકાન ગાડલા બધા ગણે છે. જો તૈયાર થઈને આવ્યા હતા ને વાળ બાળની ધજીયા ઉડી ગઈ છે કામકાજમાં. હજી ફેરા મારવાના છે, કારણ કે મહેમાન આવે ને શ્રીમતમાં એની પેલા બધું કામ પતાવી દઈએ અને ઘરેથી જે જે વૈધા હોય એ લોકોને લેતા આવીએ વાડીએ.
તો ફાઇનલી જો આપણે તૈયાર થઈ ગયા છે અને આ ડ્રેસ તમે જોયેલો જ હશે. આપણે જો બ્લેક કલરનો ડ્રેસ પહેરી લીધો છે અને હવે અત્યારે આપણે જઈએ છીએ વાડી. અને અત્યારે તડકો બહુ છે અને ગરમી બહુ છે, એટલે મને લાગે મેકઅપ તો છે ને આપણે ઓગળી જવાનો.
તો મેડમને જો આપણે વાડીએ છોડી દીધા છે. મેડમ, તડકો ફૂલ છે અને આજે તમે જોરદાર તૈયાર થયા છો.
હા, Thank you so much. અને અત્યાર સુધી હું વ્લોગ કાંઈ નથી લઈ શકી, કારણ કે હું કામમાં બિઝી હતી, એટલે વચમાં જ્યારે ટાઈમ મળ્યો ને ત્યારે નાના નાના કટકા લઈ લીધા છે. બાકી વધારે કાંઈ શૂટ નથી કર્યું, કારણ કે નીરવ એના કામમાં હતો, હું મારા કામમાં હતી.
અને આજે સાંજી છે ને ગરબા, બે જ વસ્તુ છે ને.
બે વસ્તુ છે. અત્યારે સાંજી માટે રેડી થાય છે, પછી ગરબા માટે રેડી થાય.
So take me away, some other place. Don't wanna wait. Oh, my Indian summer, take me away. I ain't afraid, calling your name. Oh, my Indian summer. Oh, my Indian summer.
તો નીવભાઈ જો આવી ગયા છે અને આવીને તરત રોવાનું કામ કરે છે. નીવભાઈ, આટલા બધા માણસ વચ્ચે નથી ગમતું તને? શું થાય છે તને? એ ગગી એને નીચે રમવું છે અને નીચે બધું એ ગંદુ પડ્યું છે એટલે એને નીચે નથી ઉતારતા. એને ટીચકુ. તો રિદ્ધિ જો પાર્લરમાંથી રેડી થઈને આવી ગઈ છે અને સાંજી શરૂ થઈ ગઈ છે અને ટીચકુભાઈ જો આગળ બેહી ગયા છે અને બધી બાયુ જો ગીત ગાય છે. તો જો હવે સાંજી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો આર્જવ જો રમકડાથી રમે છે ને, એટલે નીવભાઈને જો રમકડું લેવું છે જો, એટલે મમ્મી ખોળામાં બેહાડીને એને બેહી ગયા છે, પણ એનું ધ્યાન રમકડામાં છે, જો નીચે ઉતરે છે. તો જો મારા સૌથી નાના દેર છે ને ચોકલેટ ખાય છે. નૈતિક, મને ચોકલેટ તો આપ, ચોકલેટ આપ. આનું નામ એ જો એનકેટ છે હો. આપને નૈતિક, આનો જીવ એ નીરવ જેવો જ છે, એટલે ઈ ચોકલેટ આપશે, પણ આપણે ખાવી નથી. ના ના, નથી ખાવી, તું ખાવ હો.
જો અંદર વાડીમાં છે ને નીબુને ફાવે ને, એટલે નીબુને જો બહાર લઈને આવ્યા છે અને નીબુડીને ધીમે ધીમે છે ને ઊંઘ આવવા મળી. જો
ગરમી થાય છે નીકળીને જો માથા ઉપર જો આમ હાથ ફેરવો ને તો હમણાં એ વખતે લઈ લેવા એક સેકન્ડ જો જોઈ જાઓ.
ગરમી થાય છે પછી. આ અમે હું તો નથી ને નીબુ.
નીતિ હતો નીંદરમાં આવ્યો.
તો સાંજે હવે પતી ગઈ છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો ટીચકુભાઈ ઉપર ઉતા છે અને બધા જો જમવા માટે બેસી ગયા છે. આ સાઈડ જો બધા જમવા બેસી ગયા છે, એટલે પપ્પા હવે ઉપર ગયા છે, એટલે અંકિતાબેન ને મમ્મી આવે એટલે આપણે બધા છે ને જમવા માટે જાય. તો રિદ્ધિએ જો એના સાંજીમાં છે ને ગ્રીન કલરનું ઘરચોળું પહેર્યું છે એના મેરેજમાં, બહુ એટલે બહુ મસ્ત લાગે છે. રિદ્ધિ, મસ્ત લાગે છે.
જો ભાઈ બધા છે ને જમવા માટે બેસી ગયા છે. એક કાઉન્ટર જો અહીંયા છે ને બીજું કાઉન્ટર અહીંયા છે અને આ ફરાળનું કાઉન્ટર છે અને ઓલી બાજુ જે રેગ્યુલર છે. અને જો ભાઈ કરણ છે અહીંયા અને જયભાઈ છે ને અમે લોકો જો આ કાઉન્ટરે છીએ. જો ભાઈ ફરાળના ટેબલમાં શું છે ને તમને કહી દઉં. જો ભાઈ ગુલાબ જાંબુ છે, સૂકી ભાજી છે, પછી કેળા છે, પછી આપણે ફરાળી ચેવડો છે અને મરચા છે.
તો જમવામાં જો પરોઠા છે, પંજાબી શાક છે, પછી ગુલાબજાંબુ છે. આજે અગિયારસ છે ને એટલે જો સૂકી ભાજી છે, પુલાવ છે અને છાશ છે. તો હાલો બધા જમવામાં. તો પીરસવામાં જો અત્યારે નીવ ઊભો રહી ગયો છે, તો તમારે કોઈને સૂકી ભાજી કે ફરાળી ગુલાબજાંબુ કે કેળા કઈ વસ્તુ ખાવી હોય ને તો આવી જાજો તમે નીવભાઈ પાસે, કારણ કે નીવભાઈ જો બધાને આપે છે. નીવો, એ નીવું લાવો, ગુલાબજાંબુ લાવો, નીવું ગુલાબજાંબુ લાવો.
તો અમે બધાએ જો જમી લીધું છે અને ટીચકુભાઈની ખીચડી ઘરેથી લાવ્યા છે. ટીચકુભાઈ જો ખીચડી ખાય છે અને હવે ગરબા માટે તૈયાર થવાનું છે. મને અત્યારથી ઊંઘ આવે છે, બોલો, એમ આંખો આમ ઘેરાય છે મારી. તો ગરબા માટે જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને કેવી તૈયાર થઈશું ની મને નથી ખબર, કારણ કે અરીસો એક હતો અને બાયું એટલી બધી હતી ને એટલે જેવું દેખાણું ને એમને તૈયાર થઈ ગયા છે. મેકઅપ બેકઅપ તો નવો નથી કર્યો, જે જૂનો હતો ને એનો રાખ્યો છે. તો કોમેન્ટમાં કહેજો કેવું લાગે છે. આ ચોલી તો મને ખબર છે સારી છે, પણ હું કેવી તૈયાર થઈશું ને મને નથી ખબર, કારણ કે અરીસો નહોતો ને એટલે.
महलों में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महलों में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। ये घड़ियाँ सुहानी आई है, सब में उमंग ये लाई है। महलों में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महलों में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। मंगल तोरण के बंधन से सज गई नगर की गलियां, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महलों में बाजे ढोल डम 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 डम, महलों में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महलों में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण।
જો ભાઈ ગરબા પતી ગયા છે ને પછી પાણીપુરીનો નાસ્તો છે ને જો બધા એટલે બધા પાણીપુરી ખાવા માટે બેસી ગયા છે. નિલેશભાઈ છે, વિશાલ છે, શિવાની છે, પાયલ છે અને ભાઈ પકોડી છે. ભાઈ હાલો પકોડી ખાવા, મસ્ત ટેસ્ટી ટેસ્ટી.
પાણી એકદમ ખાટું બહુ એટલે બહુ મસ્ત છે. હાલો બધા પાણીપુરી ખાવા. અને આજે ગરબા એટલા ગાધા ને કે વાત જવા દો, એટલે જેટલું ખાધું હતું ને બધું પચી ગયું, એટલે પાછા ભૂખા થઈ ગયા છે.
કાંઈ વાંધો નહીં છે ને, પકોડી ખાઈને પાછા ગરબા ગાઈ નાખજો.
હવે ગરબા અહીંયા શરૂ નહીં કરે, કારણ કે વાડીમાં છે ને અમુક ટાઈમ લિમિટ હોય, બાકી તો આખી રાત ગાવાના હતા તો. તો જો નાસ્તા પાણી કરી લીધા છે અને બે ઓપ્શન છે, કાં તો અમે બધા વાડીએ હુઈ જઈએ અને કાં તો પછી ઘરે જઈએ. તો અમે વિચારીએ છીએ કે હું ને શિવાની બે છે ને ઘરે વયા જાય, બાકી બધા અહીંયા હુઈ જાય. અને અંકિતાબેન છે ને એમના એક કોઈક રિલેટિવ અહીંયા રહે છે ને સંદીપ કુમારના, તો એ લોકો ત્યાં પહેલા જ જતા રહ્યા છે, કારણ કે નીવ બહુ રોતો હતો એટલે એને કઈ ગરબા ગાવા નથી દીધા. તો અમે હવે થોડીક વાર અહીંયા છીએ, જો મમ્મીની બધા અહીંયા પાછળ બેઠા છે, થોડીક વાર બેસશું અને પછી આપણે જાહું, કાં તો વાડીમાં હુવા જાહું કાં તો પછી ઘરે જાહું.
જો ભાઈ રાતના 12 વાગે અહીંયા કપલ ફોટોગ્રાફી હાલે છે. એમાં મારા ભાભી છે ને એને તો બહુ એટલે બહુ શોખીન છે ફોટોગ્રાફીના, પણ આ ભડતો છે ને સેજે એટલે સેજે શોખ છે નહીં. જો ભાઈ થોડુંક ધ્યાન દે ને ફોટોગ્રાફીમાં ભાઈ. તો હા રેડી રેડી ભાઈ બધું તારું. અમારા ભાભીને બધા ટેમ્પો ટેમ્પો કે છે, એમ નો ખીજવાય.
તો આણંદની બજારમાં અત્યારે છીએ અને લગભગ વાગ્યા છે 12:30. અને જો આપણે એનર્જી ડ્રિંક લીધી છે, આ લોકોએ લીંબુ સોડા મગાવી છે અને લીંબુ સોડા પીને પછી આ લોકોને એની જગ્યાએ મૂકશું ને અમે વાડી બાડી ક્યાંક હુવા જાવું, એટલે હજી બધું ગોતવાનું બાકી છે.
હજી અમારું નક્કી નથી, ત્યાં જગ્યા હશે તો, નહીતર પાછા આવશું. ને જો આપણે લીંબુ સોડા આવી ગઈ છે, હાલો પીવા બધાય. મારી ફિક્સ જ હોય, ગમે ત્યારે પીવાનું હોય તો આપણે લીંબુ સોડા જ પીએ. તો હાલો લીંબુ સોડા પીવા.
રાતના વાગ્યા છે ઓલમોસ્ટ 1 અને બધા મહેમાનનું સેટિંગ કર્યા છે. અડધા લોકોને અહીંયાથી આમ ફેરવે છે, અડધા લોકોને આમ ફેરવે છે અને બધા લોકોનું સુવાનું સેટિંગ થઈ ગયું છે. અત્યારે ખાલી 3 લોકો બાકી છે, હું, પછી સાગર જેના ઘરના શ્રીમતમાં આવ્યા છે અને વિશાલ, અને એનું ફાઇનલી સેટિંગ થઈ ગયું છે, કારણ કે બધા મહેમાનનું થઈ ગયું એટલે અમારું થઈ જાય ફાઇનલી. તો કાંઈ નહીં, જો ધનનો પાછળ પડી છે અને ધનનો આજે બહુ સાથ દીધો, કારણ કે ધનનો આજે નકરા આટા જ મરાયો છે. તો કાંઈ નહીં, હવે ટૂંક સમય હોઈ જાઉં અને કાલ આખું ફંક્શન છે. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઇક કરી દો, કમેન્ટ કરી દો અને ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તમને લોકોને આજે ખબર પડી હશે કે અમારા કુટુંબમાં, અમારા સમાજમાં કે અમે જ્યાંથી બિલોંગ કરીએ છીએ કે આવી રીતે અમે ફંક્શન સેલિબ્રેટ કરીએ છીએ ટૂંકમાં. અને બસ મોજ આવી. I hope કે તમને અમારો તરીકો ગમ્યો હશે. અને આજ બહુ દોડા કર્યા છે, બહુ કામ કર્યા છે ઘણા દિવસો બાદ. ઘણીવાર આપણે મહેમાન થઈને જવાનું હોય, આ વખતે મહેમાન ગતિ કરવાનો મોકો મળ્યો છે, તો મોજ આવી ગઈ. અને બસ તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. હું શું બોલું અમુક તો મને ખબર નથી, કારણ કે બહુ થાકી ગયો છે. Bye bye.
તો ફાઇનલી 1 વાગી ગયો છે અને આપણે જો ચણિયા ચોળીને બધું કાઢીને નાઇટ ડ્રેસ પહેરી લીધું છે અને ફાઇનલી આપણે હુવા જઈએ છીએ. જગ્યા ફરે એટલે ઊંઘ માંડ માંડ આવશે, પણ તોય આપણે હુઈ જઈએ. ફાઇનલી ઘરે જગ્યા મળી ગઈ છે. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હશે. આજના વ્લોગમાં છે ને અમે કામમાં બિઝી હતા અને પછી વાતોમાં બિઝી હતા, એટલે તમને વ્લોગ થોડોક નાનો જોવા મળશે. I hope કાલે તમને મોટો વ્લોગ જોવા મળે શ્રીમદનો. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હશે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.